પોલીસ દ્વારા ગડખોલ ગામના પરપ્રાંતીય વિસ્તારમાં હાથ ધરાયું સર્ચ ઓપરેશન. સાળંગપુરના મીરાનગર વિસ્તાર બાદ હવે ગડખોલ, વિજયનગર, ચંડાલ ચોકડી વિસ્તારમાં પોલીસનો ઉગ્રરોષ ઉતર્યો. એકસો પાંત્રીસથી વધુ પોલીસ કાફલાએ બસો ઓગણસિત્તેર જેટલા અલગ અલગ ગુનાઓ નોંધ્યા. ભરૂચ બોડીની રચનાના દસ વર્ષ બાદ ટવડાથી પાંચ ટીપી સ્કીમનું પહેલું કામ. હવે જમીન માલિકોના વાંધા સૂચનોની જોવાતી રાહ. ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અને વિકાસના સામે ચાલીસ ટકા કપાતને લઈ વિરોધ ઉઠી શકે છે. ઉભરાતી ગટર અને બિસ્માર માર્ગ મુદ્દે સ્થાનિકોએ નોટિફાઈડ એરિયા ઓથોરિટી ઓફિસ પર હલ્લાબોલ કર્યો. જીઆઈડીસી ગોપાલ ડેરી પાસે આવેલા ઉમિયા ફ્લેટ, ધરમ સનસિટી સહિતના વિસ્તારના રહીશોએ ઉગ્ર રજૂઆત કરી. અંકલેશ્વરના બાકરોલ અને નાગલ ગામની સીમમાંથી ડીજીવીસીએલના ચાર પોઈન્ટ સત્તાવીસ લાખ રૂપિયાના કોપર અને તારની ચોરી.